આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મહાન બનવા માટે ઉત્સાહ એ ઉત્તમ ગુણ. મિત્રો, આપણને સૌને ખબર છે કે નિરુત્સાહી માણસો જીવનમાં ક્યારેય મોટા બની શકતા નથી અને કાર્યમાં ઉત્સાહનો પ્રવાહ તમે રેડો એટલે તમે તમારા જીવનમાં મહાન બની શકો. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. એક શાળાની અંદર એક લગભગ નવ દસમાં ભણતો એક છોકરો એ કાયમ હોમવર્ક કરીને ન આવે. એના શિક્ષક હતા એ વારંવાર એમ કે, બેટા તું હોમવર્ક કેમ નથી કરતો, તને હોમવર્ક કરવામાં તને ક્યાં તકલીફ પડે છે? ત્યારે એમ કહેતો, મને હોમવર્ક કરવું ગમતું જ નથી, કંટાળો જ આવે છે, હું બેસું લખવું કે મને ગમે જ નહીં. પછી એ શિક્ષકે એમ કીધું કે ખાલી હોમવર્ક કરવામાં જ કંટાળો આવે છે કે બીજા કોઈ પણ કામ કરવા ગમતા નથી? તો કે લગભગ મને કોઈ કામ કરવું ગમતું જ નથી. મારા મમ્મી મને એમ કે આ કરી આવ તો એ મને ન ગમે, મારા પપ્પા એમ કે તું આ કરી આવ તો એ મને ન ગમે. બધાએ પોતપોતાની રીતે નવા નવા કામ ચીંધે રાખે, મને કામ કરવું ગમતું જ નથી. ત્યારે ફરીવાર એના શિક્ષક પૂછે છે કે તને કામ કરવું શું કામ ગમતું નથી? તો કે ખબર નથી પડતી, પણ હું કામ કરવા બેસું તરત મૂકી દેવાનું મન થાય. ત્યારે પહેલા માણસે એમ કહે છે કે તું આળસુ નથી, પણ તારામાં કામ કરવાનો ઉત્સાહ નથી. જો તું તારા વિકાસની ભૂમિકામાં જો વિચારતો હો અને તું માત્ર ઉત્સાહનો રસ, ઉત્સાહની લાગણી તારા કાર્યમાં જો તું રોકવાનો પ્રયત્ન કર તો જિંદગીમાં તું મહાન બની શકે એવી પૂરેપૂરી આવડત છે. ત્યારે પહેલાં એમ કીધું કે ખરેખર એવું થઈ શકે? તો કે હા. તો કે તો મારે ઉત્સાહ વધારવો કેમ? તો કે ઉત્સાહ વધારવા માટે કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં આપણા મનમાં એમ થવું જોઈએ કે આ જે કાર્ય કરીશ એ મને શું કામ લાગશે, આ કાર્ય કરવાથી મને ફાયદો શું થશે, અને આ કામ જો હું ન કરું તો મને કેટલું નુકસાન જશે. આમ તારે એક અઠવાડિયા માટે પહેલાં વિચાર કરવો. ક્યારેક લખવું પણ ખરું કે આ કામ જરૂરી છે કે કેમ, શું કામ હું કરતો નથી, આજને બદલે કાલ કરવાનું કેમ વિચારું છું. ત્યારે આઠ દિવસ સુધી એણે આ રીતે વાત કરી. ફરી ગયો કે હજી મને મજા નથી આવતી. ત્યારે એણે એમ કીધું કે તને મજા ક્યારે આવે?
અથવા તો તું કઈ જગ્યા ઉપર બેઠો હો તો તને સૌથી વધારે કામ કરવાનું ગમે? ત્યારે એમ કીધું કે મારો નાનો એવો બગીચો છે અને એ બગીચામાં જો હું બેસું ને તો મને કામ કરવામાં મજા આવે ખરી. ત્યારે તે શિક્ષક એમ કહે છે કે તો પછી તારા આજથી પંદર દિવસ સુધી તારા કોઈ પણ કામ માત્ર બગીચામાં બેસીને જ કર, કારણ કે તને ત્યાં ગમે છે ને. તો કે આ મને ગમે છે કે. અને એણે પંદર દિવસ સુધી બગીચામાં બેઠો અને કામ કરવાની શરૂઆત પણ કરે, ખૂબ મજા પણ આવે અને કામ કરવામાં ધીમે ધીમે એનો રસ પણ વધતો ગયો. એને આવીને પૂછે છે કે શિક્ષક પંદર દિવસ પછી કે હવે કે તને કેમ લાગે છે? તો કે પહેલાં કરતાં હવે થોડોક રસ વધ્યો હોય એવું લાગે છે, કારણ કે બગીચો જોતા હોતા કામ કરું ત્યારે મને મજા આવે છે. પછી એને ફરીવાર પૂછ્યું કે તને એકલા એકલા કામ કરવું ગમે કે તને ગ્રુપમાં કામ કરવું ગમે? એટલે કે એકલા એકલા મને જરા કંટાળો આવે ખરો. તો કે તારા મિત્રોને ભેગા કરી કે કામ કરવા માટે બગીચામાં જ બેસવાનું, તારા મિત્રો સાથે પહેલાં મજા કરવી, આનંદ કરવા, ઠેકડા મારવા, પછી કામમાં બેસવું. એટલે કે તારા ઉત્સાહનો જુસ્સો વધારવો પડશે. ખાલી ઉત્સાહ નહીં, ઉત્સાહનો જુસ્સો, લગન, એની પાછળ પડી જવું. અને જે પાછળ પડવા માટે એકદમ મારે તો આ ખૂબ કરવું છે, મને આ ખૂબ ગમે છે, મને ખૂબ રસ પડે છે, મારા જીવનમાં ખૂબ ઉપયોગી છે, અને જો આ નહીં કરું તો મને નુકસાન જશે, આ પ્રકારની ભૂમિકા ઉપર તો ગ્રુપમાં શરૂઆત કર. અને ગ્રુપમાં પંદર દિવસ સુધી કામ કર્યું. ફરીવાર એનો જુસ્સો વધ્યો. એટલે ફરી એમ કે જુસ્સો વધ્યો ખરો, પણ હજી એમ એક ધારું છેલ્લે સુધી કામ કરવું ગમતું નથી. તો કંઈ વાંધો નહીં, કાંઈક વધારો તો થયો કે નહીં? તો કે ઘણો વધારો થયો. એટલે એણે એમ કીધું કે તો પછી મારે તને એક છેલ્લી વાત કરવી છે, અને જો હવે તારો જુસ્સો વધે નહીં તો તું તારા જીવનમાં કોઈ દિવસ આગળ નહીં વધી શકે. ત્યારે એણે સૌથી પહેલાં એમ કીધું કે મારે જુસ્સો વધારવા માટે શું કરવું? ત્યારે એણે એમ કીધું કે સૌથી પહેલાં તમે બધા જે ચાર પાંચ મિત્રો ભેગા થાવ છો એનો ઉત્સાહ વધારવા માટે તમારે પહેલાં કસરત કરવી પડશે. તમે ઉત્સાહથી હાથ પગ ઊંચા કરો, સૂર્ય નમસ્કાર કરો, ઉઠબેસ કરો, બીજા કેટલાય દોડો, મજા કરો અને પછી તમે કામમાં બેસો. અને એ રીતે કામમાં બેઠો અને એ રીતે એણે પંદર દિવસ કામ કર્યું. એટલે એને એમ થયું કે મારો ઉત્સાહ બહુ વધી ગયો, જેવો હું કામ કરું છું તો મને એટલી બધી મજા આવે છે, ખૂબ મજા આવે છે. એકદમ સખત બગીચો હોય, મારા મિત્રો સાથે બેઠા હોય અને એમાંય મેં કસરત કરી લીધી હોય તો આ રીતે મારા ઉત્સાહમાં ખૂબ વધારો થાય છે અને મને પોતાને કામ છેડે સુધી ગમે છે.
મિત્રો, જિંદગીમાં આપણને હંમેશા એવું કહેવામાં આવે છે કે ઉત્સાહ વધારવો જરૂરી છે, પણ આ વાર્તા આપણને ઉત્સાહ કેમ વધારવો એના વિશેની વાત કરે છે. અને એક વખત તમારા જીવનમાં એવો પ્રાણ પૂરો કે તમારા ઉત્સાહ, જેવું કામ કરવાની ઈચ્છા છે, લાવો લાગી પડીએ, ખૂબ મજા કરીએ, તૂટી પડીએ, અને એવી મજા આવે છે, એવી મજા આવે છે કે કલાકો સુધી કામ કરતા રહીએ. અને એને માટે સૌથી પહેલાં તમે તપાસ કરો કે તમને એકલા એકલા કામ ગમે છે કે ગ્રુપમાં ગમે છે. એમાંથી બેમાંથી એક નક્કી કરો. તમને કઈ જગ્યા ઉપર વધારે ગમે છે એ જગ્યા નક્કી કરો. ત્યાર પછી તમે એવું નક્કી કરો કે કસરત શરૂ કરો, રોજ ઉઠબેસ કરો અને આ કરો, અને તેમ કરતાં કરતાં પણ જો તમારો ઉત્સાહ ન વધે તો તમારે મેડિકલી તમે ફિટ નથી, તમારે કોઈ ડૉક્ટરને બતાવવું પડે. તમારા વિચારો છે એ પોઝિટિવ નથી અને પોઝિટિવ વિચાર ન હોવાને કારણે તમે કોઈ દિવસ મહાન નહીં બની શકો. આપણે સૌ ગ્રુપના બધા સભ્યોને કહેવું છે કે તમારે મહાન બનવું હોય તો તમે પણ આ ચાર રસ્તાનો પ્રયાસ કરો, અને એ ચાર રસ્તા દ્વારા પણ જો ઉત્સાહ ન વધે તો તમારે કંઈક મેડિકલી તમારી શારીરિક તકલીફ છે એમાં વાર્તા કહે છે, અને શારીરિક તકલીફ હોય તો ડૉક્ટરને બતાવીને પણ ઉત્સાહમાં વધારો કરી શકશો. સારું વાંચન કરવાનું પણ કહેવામાં આવે, સારી વારા સારા કોઈ અન્ય પ્રકારના વિદ્વાનો હોય એની પાસે વાતો સાંભળવું એ પણ ગમે. સવારના પોરમાં મંદિરમાં જઈને દર્શન કરવા માટે પણ જઈ શકો. તમે બરોબર સારી રીતે એકદમ માનો કે શુદ્ધ કપડાં પહેરીને બેસવા માટે પણ આપણો ઉત્સાહ વધે. આવા ઘણા રસ્તા છે, પણ મેં તમને ત્રણ ચાર રસ્તાની ભૂમિકા બતાવી. તમે તમારી જાતે જ નક્કી કરો કે મારો ઉત્સાહ ક્યારે વધે છે. અને એકવાર તમારા કામમાં ઉત્સાહની પરાકાષ્ઠા, જિંદગીમાં તમે કોઈ પણ ક્ષેત્રમાં ઊંચા આસન ઉપર. સૌને ધન્યવાદ.